નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ તો આજે છે પાંચ ઓગસ્ટ અને આજે ચૈતરભાઈ વસાવા પર હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવશે, જેની અંદર મિત્રો આશા રાખવામાં આવી રહી છે કે ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવી જશે. કારણ કે મિત્રો, આપ સૌ જાણો છો, છેલ્લા એકાદ મહિનાથી ચૈતરભાઈ વસાવા જે છે એ એક સભાની અંદર જે મિટિંગ હતી તેની અંદર મિત્રો જે સંજયભાઈ વસાવા છે તેમની સાથે બબાલ થઈ હતી, ઝઘડો થયો હતો અને તેમાં તેમને જે છે એ મારવાનો પ્રયાસ કર્યો હોય તેવી તેમને ફરિયાદ થઈ છે, જેમાં તેમને મોબાઈલ છૂટો માર્યો છે અને કાચનો ગ્લાસ પણ છૂટો સંજયભાઈ વસાવાને મારે છે, તેમજ તેમનું જે છે એ શર્ટ પણ ફાડી નાખ્યો છે. આ બાબતને લઈને ચૈતરભાઈ વસાવા પર ફરિયાદ થઈ હતી, જેમાં અંગે વધારામાં નોંધવામાં આવ્યું હતું કે તેમને એક મહિલા વિશે અભદ્ર ભાષા પણ વાપરી છે. જે બાબતે મિત્રો ચૈતરભાઈ વસાવાની પોલીસે ત્યાં જ ધરપકડ કરી દીધી હતી અને ત્યારથી લઈને મિત્રો બે વાર જે છે સુનાવણી પણ આ કેસમાં આવી ચૂકી છે. પરંતુ પહેલા જે રિમાન્ડમાં પણ જે છે નામંજૂરી મળી અને જે જામીન પણ રદ થયા હતા. પરંતુ મિત્રો, જ્યાં સપ્તાહમાં તમે જોયું કે ચૈતરભાઈ વસાવાની જે છે એ જેલવાસ લંબાવવામાં આવ્યો હતો અને તેમની મુદત વધારવામાં આવી છે. ત્યારનો મિત્રો લઈને આજે ચૈતરભાઈ વસાવા સાંજ સુધીમાં બહાર આવે એવા સમાચાર આવવાની શક્યતાઓ છે, જેને લઈને આખું સોશિયલ મીડિયા ચૈતરભાઈ વસાવાના ન્યૂઝ છાપી રહ્યું છે. જેમાં મિત્રો જોઈ શકો છો કે ચૈતરભાઈ બહાર આવી ગયા છે, તેમનું સ્વાગત કરીને આ પ્રકારના એનકે ન્યૂઝ તમને જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, વાત કરવામાં તો હજુ સુધી સુનાવણી જે છે ચાલુ છે અને ઓફિશિયલ કોઈ પણ પ્રકારની જાહેરાત થઈ નથી કે ચૈતર વસાવા બહાર આવે છે કે જેલમાં રહેવું પડશે. તેમના વિશે શું થાય છે એ હવે હાઈકોર્ટ ઉપર ડિસિઝન નક્કી કરવામાં આવશે, કારણ કે તેમણે જે ગુના કર્યા છે તેને લઈને તેમની સુનાવણી ચાલુ છે અને જે જેલની અંદર રહેશે કે હવે જેલની અંદર તેમને જામીન મંજૂર થઈ અને બહાર આવવાના છે તે વિશે મિત્રો સમય બતાવશે. આજે સાંજ સુધીમાં તેનું જે છે સુનાવણી પણ જાહેર થશે, તો એ વિશે ચોક્કસ અપડેટ આપને સુધી પહોંચાડવામાં આવશે. તો મિત્રો, આ પ્રકારના સાચા ન્યૂઝ માટે આપણી ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો, જેનાથી ખોટી અફવાઓ પર લોકો ધ્યાન ના આપે અને લોકો સુધી સાચી માહિતી પહોંચી શકે. તો મિત્રો, તમે પણ ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં છો કે કેમ? તો મિત્રો કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને તમે પણ ઈચ્છો છો કે ચૈતરભાઈ વસાવા બહાર આવશે કે કેમ? તો મિત્રો, તમારા વિચાર ચોક્કસથી જણાવવાનું રાખજો. તો ફરીથી મળે છે નેક્સ્ટ અપડેટ સાથે કે ચૈતરભાઈ વસાવા સાથે શું થયું છે અને હાઈકોર્ટમાંથી શું નિર્ણય આવ્યો છે. તો મિત્રો, ફરીથી મળે છે નેક્સ્ટ વિડીયો.